મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગની અંદર. તો મિત્રો, અમે આવી ગયા છે આજે ચારા બાંધવા માટે, તો જોઈ શકો છો. તો મિત્રો, જો યુવરાજ પણ બાંધે છે અને જીગર જો મિત્રો બાંધવા કરતા તો ખાય છે બધા.
નહીં, મેં નહીં માનતા.
જોઈ શકો છો મિત્રો તમે. જોજો મિત્રો, આ કોઈ કામ કરતો નહીં.
जलवा है हमारा यहाँ।
શું કામ કરે?
કોમેન્ટ કરજો,
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. છે મમરા ખાવા જાય તો
બે પેકેટ મોકલાવું મારા વાલા,
બે નહીં, એક જ છે.
હું લેતા આવું. તો મિત્રો, આ છે અમારું હથિયાર ખેડૂત પુત્રનું.
દેશી દેશી બ્લોગમાં સ્વાગત છે તમારું એમ કહો.
આપણે દેશી જ જાઓ અમે.
અલ્યા પણ ખાવા તો જાય યાર બુડા, હું થાય છે?
મિત્રો, વાઘુ પાણી વાળે છે.
તમે ખાઈ રહ્યા છો એટલે
તો મિત્રો,
પોણી માંગા, પોણી પોણી
મહાભારત ચાલુ થઈ ગયું છે.
આવતારો મગા નહીં ભાઈ, માર તો ના મુઈ મગા. હા.